પંદર દિવસથી આયુષ્માન કાર્ડના સર્વરને લઈ નાગરિકોને ધરમધક્કા. ભારત સરકાર દ્વારા નાગરિકો માટે પ્રધાનમંત્રી આયુષ્માન ભારત યોજના હેઠળ પાંચ લાખ રૂપિયાના આયુષ્માન કાર્ડની યોજના શરૂ કરવામાં આવી છે, જે આયુષ્માન કાર્ડની કામગીરીમાં મંથર ગતિ જોવા મળી રહી છે. કરજણ પંથકમાં છેલ્લા પંદર દિવસ ઉપરાંતથી આયુષ્માન કાર્ડના સર્વર ખોટકાતા કરજણ ખાતે આયુષ્માન કાર્ડ અર્થે આવતા નાગરિકોને ધરમધક્કા થઈ રહ્યા છે. ઇમરજન્સીમાં હોસ્પિટલાઇઝ પરિવારજનોના આયુષ્માન કાર્ડ અપડેટ કરાવવા લોકો ધરમધક્કા ખાઈ રહ્યા છે. રઢિયાળ તંત્રને વારંવાર રજૂઆત કરવા છતાં નાગરિકોની સમસ્યા અંગે તંત્ર ચૂપ બની રહ્યું છે. વહેલી તકે તંત્ર આયુષ્માન કાર્ડના સર્વરની કામગીરી સુધારે એવી લોકમાંગ ઉઠવા પામી છે.
અમે કરજણ આવ્યા છીએ આજે આયુષ્માન કાર્ડ કરાવવા માટે, પણ અમારા ઘરે પૈસા નથી, પણ દવાખાનાની અંદરથી અમે કાર્ડ કરાવ્યો, પણ અમારો નેટ ચાલતું નથી, એટલે એ કારણથી અમારું કાર્ડની કોશિશ કરે છે પણ થતી નથી. કેમ કે મારી વાઈફની તકલીફ છે, પણ દવાખાનાની અંદર હું ચાર દિવસથી એક ધારી આગળ આવું છું, ધક્કા ખાઉં છું કરજણની અંદર, પણ નેટ કારણ નેટ નથી અને આયુષ્માન કાર્ડ બનતું નથી.